Porbandar જિલ્લાના રાણાવાવમાં આવેલ જાંબુવંતી ગુફા ખાતે શ્રી સંત શ્રી રામેશ્વરદાસજી ફાઉન્ડેશન એન્ડ ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા શ્રીમદ્ ભાગવત સપ્તાહ જ્ઞાન યજ્ઞનું જે આયોજન છે તે કરવામાં આવ્યું છે. કોરોના કાળમાં તથા અકાળે અવસાન પામેલા દરેક સમાજના લોકોના આત્માના મોક્ષાર્થે આજે શ્રીમદ્ ભાગવત સપ્તાહ જે છે તેનું આયોજન કરવામાં આવ્યું છે. આગામી 29 માર્ચને શનિવારના રોજ કથા છે તે પ્રારંભ થશે અને તારીખ 5 એપ્રિલ 2025ને શનિવારે કથા છે તે વિરામ પામશે. શ્રીમદ્ ભાગવત સપ્તાહનું જે કથાનું આયોજન કરવામાં આવ્યું છે તેમાં જે શાસ્ત્રી શ્રી ચંદ્રેશભાઈ સેવક છે તે પોતાના મુખેથી જે કથાનું જે રસપાન કરાવશે. કથાનો જે શ્રવણ સમય છે તે બપોરે 3થી સાંજે 7 વાગ્યા સુધી જે કથા છે તે કથાનું જે શ્રવણનો જે સમય છે તે રાખવામાં આવ્યો છે. સાથે જ જે સપ્તાહ દરમિયાન જે દરરોજ સાંસ્કૃતિક કાર્યક્રમો જે છે, રામધૂન, લોક ડાયરા સહિતનું જે આયોજન છે તે કરવામાં આવ્યું છે. સાથે જ જે પોથી યાત્રા જે છે તે શનિવારે 29 માર્ચના રોજ જે રાણાવાવ જે છે ખાતેથી યોજાશે. આજે સમગ્ર આયોજન છે તેમાં સંતો, મહંતો, રાજકીય આગેવાનો તેમજ સામાજિક આગેવાનો છે તે પણ આ ભાગવત સપ્તાહ જ્ઞાન યજ્ઞમાં ખાસ ઉપસ્થિત રહેશે.
ચાલી તો હે, વચ્ચે વચ્ચે આવી જાય. 2 5 5 ગેપ રહીએ. ઉપર ઉપર નીચે થોડો થોડો ગેપ રહીએ.